હે જમોનો બદલાયો એમ તમે ના બદલો, રંગીલો રૂમાલિયો આલેલો યાદ કરો.
હેલો મારા વાલા ભાઈઓ, મારા વાલા મિત્રો, તો આજે તમારો ભાઈ એક નવો વીડિયો લઈને આવ્યા છે. તો તમારા ભાઈનો વીડિયો તમને ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો મારા ભાઈઓ, આપણે આજે વાત કરવાના છીએ મધ્યપ્રદેશના ઇન્દોર ગામની છોકરી મોનાલિકા. એ કુંભનો મેળો ચાલી રહ્યો છે અને કુંભના મેળામાં ધમાલ મચાઈ રહી છે અને આ મેળામાં નવા નવા ગીત ગાઈ રહી છે, નવા નવા ડાન્સ કરી રહી છે અને લોકોને ઘાયલ કર્યા છે, લોકોના દિલ જીતી લીધા છે. તે જુઓ આ વિડીયોમાં. આ છોકરી મેળામાં એટલી બધી ફેમસ થઈ ગઈ છે તો તેમને માળા વેચવામાં પણ તકલીફ પડે છે અને સંતાઈ સંતાઈને માળા વેચવી પડે છે. સંતાઈ સંતાઈને માળા વેચતા લોકોને ખબર પડે છે તો લોકો ત્યાં દોડી પહોંચે છે અને એક બાજુ મીડિયાવાળા પાછળ પડી ગયા છે તેમનું ઇન્ટરવ્યૂ લેવા માટે. તો આ છોકરીને શું કરવું તે સમજાતું નથી. તો આ વિડીયોને આટલાથી એન્ડ કરશું અને અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દે.